Times of Sabarkantha.
Bharat સરકાર દ્વારા છેલ્લા 10 વર્ષથી ઉપયોગમાં ન લેવાયેલા એકાઉન્ટમાં કરોડો રૂપિયા યથાવત રીતે સચવાયેલા છે. જોકે તેને પરત આપવા માટે 2015થી શરૂઆત કરાઈ હોવા છતાં હજી કરોડો રૂપિયા જે તે વ્યક્તિના એકાઉન્ટમાં યથાવત રહેતા હવે રાજ્ય સરકાર સહિત કેન્દ્ર સરકાર તેમજ બેંકના અધિકારીઓ દ્વારા છેવાડાના વ્યક્તિ સુધી પહોંચવા નવતર પ્રયાસ હાથ ધર્યો છે. જે અંતર્ગત આજે સાબરકાંઠા જિલ્લામાં 1 કરોડથી વધારેની રકમ પરત આપવામાં આવી છે. તેમજ આવનારા સમયમાં પ્રત્યેક બેંક દ્વારા વિશેષ પ્રયાસ હાથ ધરાશે. જો કે આજે પૈસા પરત મળતા સભાસદોમાં ખુશીની લાગણી વ્યાપી હતી. છેલ્લા 10 વર્ષથી ક્લેમ ન કરાયેલા હોય તેવા નાણાં પરત આપવા માટેનો વિશેષ કાર્યક્રમ હિંમતનગરના ટાઉન હોલમાં યોજાયો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા, સાબરકાંઠા નાયબ કલેક્ટર, સ્થાનિક ધારાસભ્ય સહિત નાબાર્ડ અને રિઝર્વ બેંકના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
મૂડી મારો અધિકાર એ ટેગલાઇન હેઠળ આજે એક સાબરકાંઠા જિલ્લામાં ઝુંબેશ ચલાવી હતી. એમાં જે 10 વર્ષથી ટ્રાન્ઝેક્શન ન થયું હોય એવા જે લાભાર્થીઓ છે એમને નાણાં પરત આપવાનું આજે મુહિમ છે. અને લગભગ આરબીઆઈએ તમામ બેંકોને, 23 બેંકોને આમાં જોડી અને લાભાર્થીઓને મોટાભાગની રકમ આજે આપી છે. પણ વધુમાં વધુ હજુ જે બાકી રહે છે એમના માટે પણ એક ઝુંબેશ ચલાવીને, જાગૃતતા ફેલાવીને બધાને એમના નાણાં પરત મળે, એમના વારસદારોને એમના જે નાણાં છે એ પરત મળે એવી આ એક સારી ઝુંબેશ ચલાવી છે અને મને વિશ્વાસ છે કે બેંક આ કામ પૂર્ણ કરશે.
એટલે આ કાર્યક્રમમાં આપણે સાબરકાંઠાના 47 કરોડ જેટલા જે ડીએ ફંડમાં પૈસા છે એમાંથી આજના કાર્યક્રમમાં આપણે 29 લાભાર્થીઓને, જેમાં એક સરકારી ખાતું હતું જેના 1 કરોડથી વધારે આપણે પરત કર્યા છે અને બાકી જે જનસામાન્યના હતા એમાં આપણે લગભગ 22થી 35 લાખ રૂપિયાના ભંડોળ આપણે આજે પરત કર્યા છે.